નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની તારીખ 18/4/2024ને ગુરુવારના રોજ જે વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાય છે તેનું જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને તમારા જિલ્લાના અત્યાર સુધીના જેટલા પણ પ્રશ્નપત્ર લેવાય છે, ઓરિજિનલ પ્રશ્નપત્ર દ્વિતીય સત્રાંત પરીક્ષાના, તેના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો મળી જશે. તમારા જિલ્લાના, તમારા વિષયના, તમારા ધોરણના પ્રશ્નપત્રના અને ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે. નંબર લખી લેજો 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, તમારા ધોરણના, તમારા વિષયના અને તમારા જિલ્લાના પ્રશ્નપત્રના સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે, તો જવાબ આવશે ખરું. બીજું, શ્વેત કણો એ લાલ રંજક કણ હિમોગ્લોબિન ધરાવે છે, તો જવાબ આવશે ખરું. બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બ ડી પુષ્પ. પરિપક્વ અંડાશય ખાલી જગ્યા બનાવે છે, તો જવાબ આવશે વિકલ્પ ડી ફળ. દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવો, જેના કુલ 2 માર્ક છે. એમાં વિદ્યુત કળ અને વિદ્યુત પરિપથ. ત્રીજું, નીચેનું ખોટું વિધાન સુધારીને ફરીથી લખો. એમાં સૂર્યપ્રકાશ એ કાળા રંગનો બનેલો છે, તો જવાબ આવશે સૂર્યપ્રકાશ સફેદ છે પરંતુ તે 7 રંગોનો બનેલો છે. બીજો સવાલ, બહિર્ગોળ અરીસાની અંદરની સપાટી ચળકતી હોય છે, તો બહિર્ગોળ અરીસાની બહારની સપાટી એ ઉપસેલી સપાટી ચળકતી હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, નીચેના તફાવત આપણને જણાવવાના કયા છે. તો મિત્રો, અહીંયા આપણને તફાવત આપેલો છે રક્તકણો અને શ્વેતકણો વચ્ચેનો. તો જોઈએ પહેલો મુદ્દો, રક્તકણો લાલ રંગના રુધિરના કોષો છે, જ્યારે શ્વેતકણો એ સફેદ રંગના રુધિરના કોષો છે. રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જ્યારે શ્વેતકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય હોતું નથી. રક્તકણોમાં જોઈએ તો શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડે છે, જ્યારે શ્વેતકણો જે છે તે રોગના જંતુઓ સામે લડી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. પ્રશ્ન નંબર 2, વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ. તો વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા તો વક્રીભવન પામી વાસ્તવમાં મળે છે અને પ્રતિબિંબ રચે છે. આભાસી પ્રતિબિંબમાં જોઈએ તો વસ્તુ પરથી આવતા પ્રતિબિંબના કિરણો પરાવર્તન અથવા તો વક્રીભવન પામી મળતા નથી, પરંતુ બીજી બાજુ ભેગા થતા હોય તેવો ભાસ થાય છે. ત્યાર પછી બીજો મુદ્દો જોઈએ તો તેને પડદા ઉપર ઝીલી શકાય છે. આભાસી પ્રતિબિંબને આપણે પડદા ઉપર ઝીલી શકતા નથી. વાસ્તવિક પ્રતિબિંબ છે તે વસ્તુની સાપેક્ષે ઉલટું હોય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ છે તે સીધું હોય છે.
વાસ્તવિક પ્રતિબિંબ અરીસાની પરાવર્તક સપાટી તરફથી બાજુએ આગળના ભાગમાં રચાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ જે છે તે પરાવર્તક સપાટીના પાછળના ભાગમાં મળે છે. ત્યાર પછી છે જોડકા જોડો. એમાં વિદ્યુત ફ્યુઝ, એને આપણે જોડીશું વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સાથે, બેટરીને જોડીશું વિદ્યુત બલ્બ સાથે. પ્રશ્ન નંબર 3, વર્ગીકરણ કરો. નીચે આપેલા વનસ્પતિના પ્રજનન અંગોને પુંકેસર અને સ્ત્રીકેસરની અંદર વર્ગીકૃત કરો. પુંકેસરમાં આવશે તે પુષ્પનું નર પ્રજનન અંગ છે, સ્ત્રીકેસરમાં જોઈએ તો તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે, તેના અંડાશયમાં ઠંડક ઉત્પન્ન થાય છે. ત્યાર પછી બીજું, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સમાં વર્ગીકરણ કરો. બહિર્ગોળ લેન્સ તો તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો છે. અંતર્ગોળ લેન્સમાં જોઈએ તો તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો છે. બહિર્ગોળ લેન્સમાં જોઈએ તો તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલી ખાલી જગ્યાઓ લખો. એમાં પહેલો સવાલ, પદાર્થ એકમ સમયમાં કાપેલા અંતરને ખાલી જગ્યા કહેવાય, તો ઝડપ. બીજું, ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે, તો મીટર પ્રતિ સેકન્ડ. બ, પ્રશ્ન નંબર 4 બ, નીચેના પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, બાયોગેસનો શો ઉપયોગ થાય છે? તો બાયોગેસ ઈંધણ તરીકે અને વીજળીના ઉત્પાદન માટે વપરાય છે. બીજો સવાલ, કયા પાણીને દૂષિત પાણી કહે છે? તો સાબુના ફીણવાળું, તેલી કણોવાળું, રંગીન પાણી તથા ખાળકુવા, બાથરૂમ, સંડાસ, ધોબીઘાટ વગેરેનું જે પાણી હોય છે તે દૂષિત પાણી કહેવાય છે. ત્યાર પછી ક, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો પહેલો સવાલ, જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવા શું પગલાં લેશો? બીજો સવાલ, બહિર્ગોળ લેન્સના ઉપયોગો લખો. આવી રીતે દરેક પ્રશ્નોના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 5, નીચેના ટૂંક જવાબી પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલું, જંગલોને બચાવવા તમે શું પગલાં લેશો? બીજો સવાલ, સારવાર ન પામેલ માનવમળ અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તમારા સૂચનો લખો. પ્રશ્ન નંબર 6, વૈજ્ઞાનિક કારણો લખો કોઈ પણ 4. એમાં રુધિરમાંના શ્વેતકણો આપણા શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો છે. બીજું, કેટલાક બીજને પાંખ જેવા ભાગ હોય છે. ત્યાર પછી ત્રીજું, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વાપરવામાં આવે છે. ચોથું, જંગલો પૃથ્વી પરના લીલા ફેફસા છે. દરેકે દરેક પ્રશ્નના ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે ખૂબ જ વ્યવસ્થિત, સરળ અને છાપેલા પ્રિન્ટ અક્ષરોની અંદર રજૂ કરેલા છે. તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર આવા પ્રશ્નપત્રના સોલ્યુશન જોવા નહીં મળે, તો દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષક મિત્રોએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારા જિલ્લાના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. છઠ્ઠો સવાલ, બાઇક અને કારમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે. તો બહિર્ગોળ અરીસાની સામે કોઈ પણ અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તું અને અરીસાની પાછળ નજીકમાં મળે છે. તો પ્રતિબિંબ રોડનો મોટો વિસ્તાર આવરી લે છે. આથી જોનાર વ્યક્તિની સામે અરીસામાં રોડ પરનો પાછળનો આખો વાહન વ્યવહાર દેખાય છે. આથી વાહન વ્યવહાર ચાલક સાઇડ ગ્લાસ તરીકે રાખેલા બહિર્ગોળ અરીસામાં પાછળ આવી રહેલા વાહનોની અવરજવર સ્પષ્ટ રીતે જોઈ શકે છે અને સલામત રીતે વાહન ચલાવી શકે છે. તેથી વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે.
પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ ચાર. એમાં પહેલું, રુધિરમાં રુધિર કણિકાઓનું મહત્વ લખો. તો રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલા રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરના કોઈ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલા રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે અને થોડી વારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતાં કે ઘા પડતા રુધિર ગંઠાઈ જવાની ક્રિયા ન થાય. બીજું, વનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો. ત્રીજું, વિદ્યુત પરિપથમાં જોડેલી એમસીબી શું કામ કરે છે? ચોથું, ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલાં શું ધ્યાનમાં રાખવું જોઈએ? પાંચમું, જંગલો પૂરને કેવી રીતે અટકાવે છે તે સમજાવો. છઠ્ઠો સવાલ, જંગલમાં કંઈ પણ નકામું હોતું નથી તે સમજાવો. પ્રશ્ન નંબર 8, દાખલા ગણો. એમાં એક દોડવીર દોડની સ્પર્ધામાં 10 કિલોમીટર પ્રતિ 10 કિલોમીટરનું અંતર 2 કલાકમાં કાપે છે, તો દોડવીરની સરેરાશ ઝડપ. સરેરાશ ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, 10ના છેદમાં 2 એટલે કે 5 કિલોમીટર પર અવર. બીજું, સાદું લોલક 20 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો થાય? 40 દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય 32 સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર 32ના છેદમાં 10, છેદ ઉડાડીએ એટલે 0.8 સેકન્ડ. ત્રીજું, બે સ્ટેશન વચ્ચેનું અંતર 240 કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 4 કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો અંતર બરાબર 240 કિલોમીટર, તો સમય બરાબર 4, એટલે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, 240 ભાગ્યા 4, 6 ચોક 24, 4 4 ઉડી જશે એટલે 10 કિલોમીટર પ્રતિ કલાક. પ્રશ્ન નંબર 9 અ, નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, કોઈ પણ એક, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. તો અહીંયા તમે મનુષ્યના ઉત્સર્જન તંત્રની સંપૂર્ણ આકૃતિ તમારી સમક્ષ તમે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું છે પાણી અને ખનિજ ક્ષારોનું વહન, તો એની પણ આકૃતિ અહીંયા દર્શાવેલી છે. આપેલી આકૃતિનું નામ નિર્દેશન અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કરેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આલેખ આપણને આપેલો છે, એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, ભાઈ આપેલ આલેખમાં એક્સ અક્ષ ઉપર શું દર્શાવવામાં આવ્યું છે? તો આપેલ આલેખમાં એક્સ અક્ષ ઉપર સમય દર્શાવવામાં આવ્યો છે. અંતર કયા અક્ષ ઉપર દર્શાવવામાં આવ્યું છે? તો વાય અક્ષ ઉપર. ત્રીજું, 9થી 9:30 દરમિયાન સાયકલ કેટલા કિલોમીટર અંતર કાપે? તો 9થી 9:30 દરમિયાન 10 કિલોમીટર અંતર કાપે. સાયકલને 20 કિલોમીટર અંતર કાપતા કેટલા કલાક લાગે? તો 1.5 કલાક જેવો સમય લાગે. પ્રશ્ન નંબર 11, એમાં પેલું, નિક્રોમ તારનો ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરતો પ્રયોગ વર્ણવો. હેતુ છે નિક્રોમનો તાર ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર ચકાસવી. સાધન સામગ્રી, આકૃતિ અને પદ્ધતિ, અવલોકન, નિર્ણય આપણને અહીંયા આપેલું છે. એવી જ રીતે બીજો પ્રયોગ આપણને આપેલો છે, તેનું પણ તમે જોઈ શકો છો, દરેક વસ્તુ દર્શાવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર. એમાં તમે રેતઘડી કઈ રીતે બનાવશો તેની રીત તથા તેની કાર્યપદ્ધતિ જણાવો. તો આ રીતે દરેકે દરેક પ્રશ્ન જે છે ને તેમના ઉત્તરો આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ઓરિજિનલ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન આપણે મૂકેલા છે. તો દરેક શિક્ષક મિત્રોએ જો પોતપોતાના જિલ્લાના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો જરૂરથી 7046222255 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો.